નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો kanam express news. હું છું એન્કર અમિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરા જિલ્લાનું સૌથી મોટું ડભોઈ તાલુકાનું વઢવાણા સિંચાઈ તળાવ 90% ભરાયું. આસપાસના ખેડૂતો તળાવ ભરાતા ખુશખુશાલ. ડભોઈ તાલુકાનું વઢવાણા તળાવ ગાયકવાડ શાસનમાં 110 વર્ષ પહેલા ખેડૂતોને સિંચાઈનું પાણી મળી રહે તે માટે બનાવવામાં આવ્યું હતું. હાલ ડભોઈ તાલુકાના 28 ગામના લોકો આ તળાવનો લાભ લઈ રહ્યા છે, જેમાં 20 ગામ અને 8 વસાહતનો સમાવેશ થાય છે. વઢવાણા તળાવનું પાણી ડાંગર પકાવતા ખેડૂતો માટે આશીર્વાદરૂપ છે. આ વખતે 90% ભરાવ છે એટલે શિયાળો ઉનાળો પાક સારો લઈ શકાશે. વઢવાણા તળાવ ખરીફ અને રવિ પાક માટે આશીર્વાદ સમાન નીવડશેનું ખેડૂતોએ જણાવ્યું.
વઢવાણા સિંચાઈ તળાવ એ વડોદરા જિલ્લાનું સૌથી વિશાળ એક સિંચાઈ ઇરિગેશન વ્યવસ્થા છે, જે શ્રીમંત સયાજીરાવ ગાયકવાડે 110 વર્ષ પૂર્વે બનાવ્યું હતું, જે આજે આ વિસ્તારના ખેડૂતો માટે આશીર્વાદ સમાન છે. ચાલુ સાલ ધોધમાર વરસાદ એટલે કે ભરપૂર ચોમાસાને કારણે આ વઢવાણા સિંચાઈ તળાવ સંપૂર્ણપણે ભરાઈ જવા પામેલ છે. લગભગ 90% જેટલો ભરાઈ જવા પામેલ છે. ચાલુ સાલ આ ખરીફ પાકની સાથે સાથે આવનારા રવિ પાક માટે પણ ખેડૂતોને એક આશા બંધાય છે કે આટલો પાણીનો પુરવઠો જ્યારે સંગ્રહ થયો છે ત્યારે આવનારો આ શિયાળુ પાક એ પણ સારી રીતે લઈ શકાશે. એ જોતાં સર્વે ખુશી, ખેડૂત આનંદમાં ખુશી માહોલ છવાઈ ગયો છે.